Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામને લગતા સો GK MCQ. તો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, ભારતના છેલ્લા અંગ્રેજ ગવર્નર જનરલ કોણ હતા? તો ભારતના છેલ્લા અંગ્રેજ ગવર્નર જનરલ છે તે માઉન્ટ બેટન હતા અને બાર ફેબ્રુઆરી ઓગણીસો ને સુડતાલીસથી લઈ અને પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ સુધી. સ્વતંત્ર ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? ખાસ ધ્યાન રાખજો, પહેલાં અંગ્રેજ ગવર્નર જનરલ અને ત્યાર પછી સ્વતંત્ર ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ, તો તે સી રાજગોપાલાચારી હતા. ત્યાર પછી જોઈએ તો સ્વતંત્ર રાષ્ટ્ર પાકિસ્તાનનો ઠરાવ મુસ્લિમ લીગે ઈસવીસન કયા વર્ષમાં પસાર કર્યો હતો? તો ઈસવીસન ઓગણીસો ને ચાલીસમાં પસાર છે તે કરવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો ક્રિપ્સ મિશન ઇંગ્લેન્ડ સરકાર દ્વારા કયા વર્ષે ભારત મોકલવામાં આવ્યું હતું? તો ઓગણીસો ને બેતાલીસના રોજ ઇંગ્લેન્ડ સરકાર દ્વારા આ જે ક્રિપ્સ મિશન છે તેને ભારત મોકલવામાં આવ્યું હતું. ત્યાર પછી જોઈએ તો સત્યશોધક સમાજની સ્થાપના કોણે કરી? તો સત્યશોધક સમાજની સ્થાપના છે તે જ્યોતિબા ફૂલે દ્વારા કરવામાં આવી હતી. અને ક્યારે થઈ હતી? તો કે ચોવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને અઢારસો ને તોતેરના રોજ પુણેમાં થઈ હતી. અઢારસો ને તોતેરમાં ચોવીસ સપ્ટેમ્બર અને મહારાષ્ટ્ર પુણેમાં કરવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ તો સાર્વજનિક સત્યધર્મ પુસ્તકના રચયિતા કોણ હતા? તો આ જે પુસ્તક છે સાર્વજનિક સત્યધર્મ, તેના રચયિતા જ્યોતિબા ફૂલે હતા. ત્યાર પછી જોઈએ તો ગુલામગીરી પુસ્તકના રચયિતા કોણ હતા? તો ગુલામગીરી પુસ્તક છે તે પણ જ્યોતિબા ફૂલે છે તેઓના રચયિતા હતા અને અઢારસો ને તોતેરની સાલમાં. ત્યાર પછી જોઈએ દયાનંદ સરસ્વતીનું બાળપણનું નામ શું હતું? તો સ્વામી દયાનંદ સરસ્વતી તેમનું બાળપણનું નામ છે તે મૂળશંકર હતું. નેક્સ્ટ જોઈએ, વેદ તરફ પાછા વળો આ સૂત્ર કોણે આપ્યું હતું? તો સ્વામી દયાનંદ સરસ્વતી દ્વારા વેદ તરફ પાછા વળો આ જે સૂત્ર છે તે આપવામાં આવ્યું હતું. નેક્સ્ટ જોઈએ તો ભારતના કયા સમાજ સેવકે લાહોરમાં એગ્લો વૈદિક કોલેજની સ્થાપના કરી હતી? તો લાલા હંસરાજ દ્વારા ભારતમાં અને લાહોરમાં એગ્લો વૈદિક સમાજ છે તેની સ્થાપના કરવામાં આવી હતી. અને ક્યારે કરવામાં આવી હતી? તો અઢારસો ને છ્યાસીમાં આ જે કોલેજ છે તેની સ્થાપના થઈ હતી. લાલા લજપતરાયના ગુરુ કોણ હતા? તો લાલા લજપતરાય છે તેના ગુરુ હતા સ્વામી દયાનંદ સરસ્વતી. રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી? તો સ્વામી વિવેકાનંદ દ્વારા રામકૃષ્ણ મિશન છે તેની સ્થાપના કરવામાં આવી હતી.
કયા ભારતીય સમાજ સેવકે એક જ જ્ઞાતિ, એક જ ધર્મ અને એક જ ઈશ્વરમાં માનવાનો ઉપદેશ આપ્યો હતો? તો નારાયણ ગુરુ દ્વારા આ જે ઉપદેશ છે તે આપવામાં આવ્યો હતો. કયા સમાજ સુધારકે રાજમુંદ્રી સોશિયલ રિફોર્મ એસોસિએશનની સ્થાપના કરી હતી? તો આની જે સ્થાપના છે તે કુંદકુરી વીરેશ લિંગમ દ્વારા કરવામાં આવી હતી, રાજકુંદ્રી સોશિયલ રિફોર્મ એસોસિએશન. અને તેની સ્થાપના છે તે ક્યારે થઈ હતી? તો વર્ષ અઢારસો ને અઠ્યોતેરમાં તેની સ્થાપના છે તે કરવામાં આવી હતી. બનારસના સેન્ટ્રલ હિન્દુ સ્કૂલની સ્થાપના કોણે કરી હતી? તો બનારસનો જે સેન્ટ્રલ હિન્દુ સ્કૂલ છે તેની સ્થાપના શ્રીમતી એની બેસન્ટ દ્વારા કરવામાં આવી હતી. કયા અંગ્રેજ ગવર્નર જનરલે સતી પ્રથાને ગેરકાયદેસર દર્શાવતો કાયદો પસાર કર્યો? તો લોર્ડ વિલિયમ બેન્ટિંગ દ્વારા આ જે કાયદો છે તે પસાર કરવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો વંદે માતરમ ગીત કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યું છે? તો વંદે માતરમ ગીત છે તે આનંદ મઠ નામના પુસ્તકમાંથી લેવામાં આવ્યું છે. અને વંદે માતરમ ગીત છે તે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા વર્ષ અઢારસો ને બ્યાસીમાં એને જે ઉપન્યાસ લખેલો હતો આનંદ મઠ, તેમાંથી લેવામાં આવ્યું હતું. અંગ્રેજ સરકારે આપેલો નાઇટનો ખિતાબ કયા ભારતીય રાજનેતાએ અસ્વીકાર કર્યો હતો? તો રવિન્દ્રનાથ ટાગોર દ્વારા આ જે નાઇટનો ખિતાબ છે તે અસ્વીકાર કરવામાં આવ્યો હતો. અને શા માટે અસ્વીકાર કરવામાં આવ્યો હતો? તો જલિયાવાલા બાગ હત્યાકાંડ માટે આ જે નાઇટનો ખિતાબ છે તે અસ્વીકાર કર્યો હતો. ત્યાર પછી જોઈએ તો ધી મરાઠા દૈનિકની શરૂઆત કયા ક્રાંતિકારી કરી હતી? તો લોકમાન્ય તિલક દ્વારા આ જે ધી મરાઠા દૈનિક છે તેની શરૂઆત કરવામાં આવી હતી. ગણેશ ચતુર્થી અને શિવાજી મહોત્સવ જેવા કાર્યક્રમોની સાર્વજનિક શરૂઆત કયા જહાલવાદી નેતાએ કરી? તો બાલ ગંગાધર તિલક દ્વારા ગણેશ ચતુર્થી અને શિવાજી મહોત્સવ જેવા કાર્યક્રમોની સાર્વજનિક શરૂઆત છે તે કરવામાં આવી હતી. સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, આ સૂત્ર છે તે કયા ક્રાંતિકારી આપ્યું હતું? તો બાલ ગંગાધર તિલક દ્વારા સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે તે સૂત્ર આપવામાં આવ્યું હતું. બંગદર્શન વર્તમાનપત્ર કયા ક્રાંતિકારીએ શરૂ કર્યું હતું? તો બંગદર્શન છે તે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ક્યારે થયો હતો? તો ઈસવીસન અઢારસો ને સત્તાવનમાં પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ છે તે થયો હતો. અને તારીખની વાત કરીએ તો દસ મે અઢારસો ને સત્તાવનના રોજ. ઈસવીસન અઢારસો ને સત્તાવનનો કયો લોકપ્રિય નેતા ગુજરાતમાં આવ્યો હતો? તાત્યા ટોપે છે તેઓ ગુજરાતમાં આવ્યા હતા. શીખો દ્વારા કરવામાં આવેલા કુકા આંદોલનની આગેવાની કોણે લીધી હતી? તો આ જે કુકા આગેવાનની કુકા આંદોલન છે તેની આગેવાની છે તે ગુરુભાઈ બાબા રામસિંહ દ્વારા લેવામાં આવી હતી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો અઢારસો ને પંચ્યાસીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ છે તેની સ્થાપના છે તે કરવામાં આવી હતી. અને તારીખની વાત કરીએ તો અઠ્ઠાવીસ ડિસેમ્બર અઢારસો ને પંચ્યાસીમાં મુંબઈના જે ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત કોલેજ છે તેઓમાં તેની સ્થાપના કરવામાં આવી હતી અને સ્થાપના સમયે કુલ બોતેર પ્રતિનિધિઓ છે તેમાં હતા. ત્યાર પછી જોઈએ તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ મહાસભાના પ્રમુખ પદે કોણ હતા? તો તેના પ્રમુખ પદે છે તે વ્યોમેશચંદ્ર બેનર્જી હતા. ત્યાર પછી જોઈએ, the pupil વર્તમાનપત્ર કયા નેતાએ શરૂ કર્યું હતું? તો લાલા લજપતરાય દ્વારા the pupil વર્તમાનપત્ર છે તે શરૂ થયું હતું. વંદે માતરમ વર્તમાનપત્ર કયા નેતાએ શરૂ કર્યું હતું? તો વંદે માતરમ વર્તમાનપત્ર છે તે બિપિન ચંદ્રપાલ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને તે અંગ્રેજી ભાષાનું છે અને ઓગણીસો ને પાંચમાં, અને તેના જે સંપાદન હતા તે હતા શ્રી અરવિંદો. ત્યાર પછી જોઈએ, કયા જહાલવાદી નેતાનું સાયમન કમિશનનો વિરોધ કરતી વખતે મૃત્યુ થયું હતું? તો લાલા લજપતરાય છે તેઓનું આમાં મૃત્યુ થયું હતું. મુસ્લિમ લીગની સ્થાપના ઈસવીસન કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો ઓગણીસો ને છમાં મુસ્લિમ લીગ છે તેની સ્થાપના કરવામાં આવી હતી, ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગ, અને તેની સ્થાપના છે તે વર્ષ ઓગણીસો ને છમાં ઢાકામાં નવાબ સલીમ ઉલ્લાહ દ્વારા કરવામાં આવી હતી. અને મોહમ્મદ અલી જીનાની વાત કરીએ તો તેઓ દસ ઓક્ટોબર ઓગણીસો ને તેરમાં આમાં જોડાયા હતા. ત્યાર પછી જોઈએ, the Commonwealth સાપ્તાહિક કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો શ્રીમતી એની બેઝન્ટ દ્વારા કોમનવેલ્થ the Commonwealth સાપ્તાહિક છે તે શરૂ કરવામાં આવ્યું હતું. અંગ્રેજો સામે સૌપ્રથમ શસ્ત્રો ઉઠાવનાર ભારતીય સ્ત્રી વીરાંગના કોણ? તો રાણી ચેન્નમ્મા છે, તેઓના દ્વારા અંગ્રેજો સામે સૌપ્રથમ શસ્ત્રો છે તે ઉઠાવ્યા હતા. કાકોરી ટ્રેન લૂંટકાંડમાં કયા ક્રાંતિકારોને ફાંસીની સજા થઈ? તો રામપ્રસાદ બિસ્મિલ અને અશફાક ઉલ્લા ખાન છે તેઓને ફાંસીની સજા થઈ હતી કાકોરી ટ્રેન લૂંટકાંડમાં. ત્યાર પછી જોઈએ, લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? તો શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી છે તેની સ્થાપના કરવામાં આવી હતી. ભારતનો સૌપ્રથમ ત્રિરંગો રાષ્ટ્રધ્વજ કોણે ફરકાવ્યો હતો? તો સૌપ્રથમ છે તે મેડમ ભીખાઈજી કામા દ્વારા ફરકાવવામાં આવ્યો હતો. અને ક્યાં ફરકાવવામાં આવ્યો હતો? તો બાવીસ ઓગસ્ટ ઓગણીસો ને સાતમાં જર્મનીમાં સૌપ્રથમ વખત આ જે રાષ્ટ્રધ્વજ છે તે ફરકાવવામાં આવ્યો હતો. અને કોના દ્વારા બનાવવામાં આવ્યો હતો? તો આ જે છે તે સાતમી આંતરરાષ્ટ્રીય કોંગ્રેસ સભામાં બનાવ ફરકાવવામાં આવ્યો હતો અને મેડમ ભીખાઈજી કામા અને સરદારશ્રી રાણા દ્વારા સંયુક્ત રીતે આને બનાવવામાં છે તે આવ્યો હતો. જાપાનમાં કયા ભારતીય અંગ્રેજો વિરુદ્ધ ક્રાંતિકારી પ્રવૃત્તિ આદરી હતી? તો જાપાનમાં રાસબિહારી ઘોષ દ્વારા.
ગાંધીજીએ ભારતમાં આવી સૌપ્રથમ આશ્રમની સ્થાપના ક્યાં કરી હતી? તો ગાંધીજીએ ભારતમાં આવી અને સૌપ્રથમ અમદાવાદ ખાતે સાબરમતી આશ્રમ છે તેની સ્થાપના કરવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ, બિહારનો ચંપારણનો સત્યાગ્રહ કયા વર્ષમાં થયો હતો? તો આજે ચંપારણ સત્યાગ્રહ છે તે ઓગણીસો ને સત્તરમાં થયો હતો. કઈ ઘટનાને કારણે ગાંધીજીએ અસહકારની લડત મોકૂફ રાખી હતી? તો ચોરાચોરી હત્યાકાંડ છે, આના કારણે ગાંધીજી દ્વારા અસહકારની જે લડત છે તે મોકૂફ રાખવામાં આવી હતી. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને ત્રીસના દિવસને કોંગ્રેસે કયા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું? તો તેને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું છે તે નક્કી કર્યું હતું. ગાંધીજી અને ડૉક્ટર આંબેડકર વચ્ચે ઈસવીસન ઓગણીસો ને બત્રીસમાં કયા કરાર થયા? તો પૂના કરાર છે તે ગાંધીજી અને ડૉક્ટર આંબેડકર વચ્ચે થયા. આવી રીતે એવું પૂછી શકાય કે પૂના કરાર છે તે કોની કોની વચ્ચે થયા અને ક્યારે થયા? તો ગાંધીજી અને ડૉક્ટર આંબેડકરની વચ્ચે અને ઓગણીસો ને બત્રીસમાં. હિન્દ છોડો આંદોલન કયા વર્ષથી કરવામાં આવ્યું હતું? તો આઠ ઓગસ્ટ ઓગણીસો ને બેતાલીસથી હિન્દ છોડો આંદોલન છે તે થયું હતું. ફોરવર્ડ બ્લોકની સ્થાપના કોણે કરી? તો સુભાષ ચંદ્ર બોઝ દ્વારા ફોરવર્ડ બ્લોક છે તેની સ્થાપના કરવામાં આવી હતી. કયા વીર દેશભક્તે અઢારસો ને સત્તાવન વિપ્લવને સૌપ્રથમ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કહ્યો હતો? તો વિનાયક સાવરકર દ્વારા આજે અઢારસો સત્તાવનમાં જે વિપ્લવ છે તેને પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કહેવામાં આવ્યો હતો. સુભાષચંદ્ર બોઝ કોના નેતૃત્વ હેઠળ સ્ત્રીઓની એક અલગ લશ્કરી ટુકડી ઊભી કરી છે? તો કર્નલ લક્ષ્મીના નેતૃત્વ હેઠળ સુભાષચંદ્ર બોઝ દ્વારા સ્ત્રીઓની એક અલગ લશ્કરી ટુકડી છે તે ઊભી કરી હતી. બંધારણની રચના ક્યારે કરવામાં આવી હતી? તો છ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ. અમેરિકામાં કયો ભારતીય ક્રાંતિકારીએ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના કરી હતી? તો અમેરિકાની જ્યારે વાત કરવામાં આવે તો અમેરિકામાં તારકનાથ દાસ દ્વારા આજે ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ છે તેની સ્થાપના કરવામાં આવી હતી. જ્યારે ઓગણીસો ને બેતાલીસમાં આ જે સ્થાપના થઈ હતી તે ઓગણીસો ને સાતમાં થઈ હતી અને કેલિફોર્નિયા ખાતે થઈ હતી, કેલિફોર્નિયા અમેરિકા. અને જ્યારે ઓગણીસો ને બેતાલીસમાં વાત કરીએ તો ઓગણીસો ને બેતાલીસમાં રાસ બિહારી ઘોષ દ્વારા જાપાનના ટોક્યોમાં ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ છે તેની સ્થાપના કરવામાં આવી હતી. ઓગણીસો ને છેતાલીસની ભારતની કામચલાઉ સરકારમાં મુસ્લિમ લીગના નેતા લિયાકત અલી ખાને કયો વિભાગ સોંપવામાં આવ્યો હતો? તો તેઓને નાણાં વિભાગ છે તે સોંપવામાં આવ્યો હતો. ગુજરાતના કયા જિલ્લાની કોલેજમાં ગાંધીજીએ અભ્યાસ કર્યો હતો? તો ભાવનગરમાં શામળદાસ કોલેજ છે ત્યાં ગાંધીજી દ્વારા અભ્યાસ છે તે કરવામાં આવ્યો હતો. અમદાવાદ ટેક્સટાઇલ લેબર એસોસિએશનની સ્થાપના કોણે કરી હતી? તો આની જે સ્થાપના છે તે અનસુયા સારાભાઈ દ્વારા ગાંધીજી સાથે મળી અને કરવામાં આવી હતી. અને ક્યારે, કયા વર્ષમાં થઈ હતી? તો ઓગણીસો ને વીસમાં. ગાંધીજી કયા વર્ષે દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ફર્યા હતા? તો નવ જાન્યુઆરી ઓગણીસો ને પંદરમાં તેઓ ભારત પરત ફર્યા હતા. અમદાવાદમાં મજૂર મહાજનની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? તો ઓગણીસો ને વીસમાં તેની સ્થાપના છે તે થઈ હતી. ચલો દિલ્હીનો નારો કયા ક્રાંતિકારીએ આપ્યો હતો? તો સુભાષચંદ્ર બોઝ દ્વારા ચલો દિલ્હી છે તેનો નારો આપવામાં આવ્યો હતો. આઝાદ હિન્દ આઝાદ હિન્દ ફૌજની રચના કોણે કરી હતી? તો સુભાષચંદ્ર બોઝ દ્વારા આઝાદ હિન્દ ફૌજની રચના છે તે થઈ હતી. વેવેલ યોજના અંગ્રેજ સરકાર દ્વારા કયા વર્ષે રજૂ કરવામાં આવી? તો વર્ષ ઓગણીસો ને પિસ્તાલીસમાં આ જે વેવેલ યોજના છે તે રજૂ કરવામાં આવી હતી. દક્ષિણ આફ્રિકાથી પાછા ફર્યા પછી ગાંધીજીએ પ્રથમ સત્યાગ્રહની શરૂઆત ક્યાંથી કરી હતી? તો ચંપારણ સત્યાગ્રહથી કરવામાં આવી હતી અને ચંપારણ સત્યાગ્રહ ઓગણીસો ને સત્તરમાં. ત્યાર પછી ઓગણીસો ને તેતાલીસમાં આઝાદ હિન્દ ફૌજની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો તેની સ્થાપના છે તે સિંગાપુર ખાતે કરવામાં આવી હતી. પાકિસ્તાનના સૌપ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? તો મોહમ્મદ અલી ઝીણા છે તેઓના સૌપ્રથમ ગવર્નર જનરલ હતા. વ્યક્તિગત સત્યાગ્રહમાં વિનોબા ભાવે પછી દ્વિતીય કોણ હતું? તો પંડિત જવાહરલાલ નહેરુ છે તેઓ દ્વિતીય હતા. અને આ છે તે ગાંધીજી દ્વારા વિનોબા વિનોબા ભાવે છે તેઓને સત્તર ઓક્ટોબર ઓગણીસો ને ચાલીસના રોજ પ્રથમ સત્યાગ્રહી કર્યા હતા અને પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહ કર્યા હતા. અને ત્યાર પછી દ્વિતીય સત્યાગ્રહી તરીકે પંડિત જવાહરલાલ લાલ નહેરુ છે તેઓને નામ આપ્યું હતું. ભારતના સ્વાતંત્ર્ય પછી કોણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને સમાપ્ત કરવાનું સૂચન કર્યું હતું? તો મહાત્મા ગાંધીજી દ્વારા આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ છે તેઓને સમાપ્ત કરવાનું સૂચન કરવામાં આવ્યું હતું. બ્રિટિશ સરકારની કઈ પદવીને મહાત્મા ગાંધીએ અસહયોગના આંદોલનમાં ઠુકરાવી હતી? તો કેઝરે હિન્દ છે આ જે પદવી છે તે મહાત્મા ગાંધીજી દ્વારા ઠુકરાવવામાં આવી હતી. જનજાતિ લોકોના સંબંધમાં આદિવાસી શબ્દનો પ્રયોગ સૌપ્રથમ કોણે કર્યો હતો? તો તે ઠક્કર બાપા દ્વારા કરવામાં આવ્યો હતો. ભારતના સ્વતંત્રતા સંગ્રામ પર ઇન્ડિયન સ્ટ્રગલ નામનું પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું હતું? તો સુભાષચંદ્ર બોઝ દ્વારા ઇન્ડિયન સ્ટ્રગલ નામનું પુસ્તક છે તે લખવામાં આવ્યું હતું. કયા બ્રિટિશ પ્રધાનમંત્રીએ ભારતમાં ક્રિપ્સ મિશન મોકલ્યું હતું? તો વિન્સ્ટન ચર્ચિલ છે તેઓના દ્વારા ભારતમાં ક્રિપ્સ મિશન છે તે મોકલવામાં આવ્યું હતું.
કોમ્યુનલ એવોર્ડની જાહેરાત કયા બ્રિટિશ પ્રધાનમંત્રીએ કરવામાં આવી હતી? તો રેમસે મેકડોનાલ્ડ દ્વારા કોમ્યુનલ એવોર્ડ છે તેની જાહેરાત કરવામાં આવી હતી. ગોલ્ડન થ્રેશર હોલ્ડ નામના કવિતા સંગ્રહના રચયિતા કોણ હતા? તો સરોજિની નાયડુ છે, ભારતનું બુલબુલ, તેઓના દ્વારા ગોલ્ડન થ્રેશર હોલ્ડ છે તે કવિતા સંગ્રહ છે તે લખવામાં આવ્યો હતો. અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ હતા? તો પ્રથમ મહિલા અધ્યક્ષ છે તે એની બેસન્ટ હતા. ઓગણીસો ને સત્તરમાં તેઓએ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ મહિલા અધ્યક્ષ છે તે બન્યા હતા, વર્ષ ઓગણીસો ને સત્તર. ઈસવીસન અઢારસો ને સત્તાવનના વિપ્લવમાં આરંભે દિલ્હીની ગાદી પર કયો મોગલ બાદશાહ હતો? તો બહાદુર શાહ ઝફર. ભારતવાસીઓએ સાયમન કમિશનનો વિરોધ શા માટે કર્યો હતો? તો તેના એક પણ સભ્ય છે તે ભારતીય ન હતા અને આટલા માટે થઈ અને સાયમન કમિશન છે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. ઈસવીસન અઢારસો ને સત્તાવન વિપ્લવમાં ભાગ લેનાર ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના પતિનું નામ શું હતું? તો ગંગાધર રાવ છે તેઓના પતિનું નામ હતું. ખૂબ લડી મર્દાની વતો ઝાંસીવાલી રાનીથી, આ જે પંક્તિ છે તેના રચયિતા કોણ હતા? તો સુભદ્રા કુમારી ચૌહાણ છે તેઓ આ પંક્તિના રચયિતા હતા. બંગાળના ભાગલા રદ કરવાનો આદેશ કયા વાઇસ રોએ આપ્યો હતો? તો લોર્ડ હાર્ડિંગ દ્વારા આ જે છે તે બંગાળના ભાગલા રદ કરવાનો આદેશ છે તે આપ્યો હતો. પંજાબના લુધિયાણાના શીખોએ ગુરુભાઈ રામસિંહના નેતૃત્વ હેઠળ કરેલ આંદોલન કયું? તો તેનું આંદોલનનું નામ હતું કુકા આંદોલન. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ ના રચયિતા કોણ હતા? તો રામપ્રસાદ બિસ્મિલ છે તેઓના રચયિતા હતા. અને સાથે સાથે ઉર્દુ દેશભક્તિ કવિતા બિસ્મિલ અજીમાબાદી છે તેઓના દ્વારા પણ આની રચના છે તે કરવામાં આવી હતી. કયા મુસ્લિમ નેતાએ નહેરુ અહેવાલનો વિરોધ કર્યો હતો? તો મહમદ અલી ઝીણા દ્વારા આજે નહેરુ અહેવાલ છે તેઓનો વિરોધ થયો હતો. ભારતને સ્વતંત્રતા મળી ત્યારે કોંગ્રેસ પ્રમુખ કોણ હતા? ત્યારે હતા આચાર્ય કૃપલાની. અઢારસો ને સત્તાવનના વિપ્લવમાં કયા નેતાનું મૃત્યુ રંગૂનની જેલમાં થયું હતું? તો બહાદુર શાહ ઝફર છે તેઓનું મૃત્યુ છે તે રંગૂનની જેલમાં થયું હતું. કયા સ્થળે સૌપ્રથમ મુસ્લિમ કોલેજની સ્થાપના કરવામાં આવી હતી? તો અલીગઢ ખાતે મુસ્લિમ કોલેજ છે તેની સ્થાપના થઈ હતી. લોકનાયક તરીકે કોને ઓળખવામાં આવતા હતા? તો જયપ્રકાશ નારાયણ છે તેઓને લોકનાયક તરીકે ઓળખવામાં આવતા. કસ્તુરબા ગાંધી અને મહાદેવભાઈ દેસાઈનું કયા સ્થળે અવસાન થયું હતું? તો આગા ખાન મહેલ, પુણે ખાતે તેનું અવસાન છે તે થયું હતું. ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં કયું અખબાર શરૂ કર્યું હતું? તો ઇન્ડિયન ઓપિનિયન નામનું અખબાર છે તે શરૂ કરવામાં આવ્યું હતું. ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં ગાંધીજી કઈ વેપારી પેઢીનો કેસ લડવા દક્ષિણ આફ્રિકા ગયા હતા? તો દાદા અબ્દુલ્લાનો કેસ લડવા માટે દક્ષિણ આફ્રિકા ગયા હતા. કયા દિવસની મધ્યરાત્રિ મધ્યરાત્રિએ નવી દિલ્હીમાં યુનિયન જેક ઉતારી ત્રિરંગો લહેરાવવામાં આવ્યો હતો? તો ચૌદ ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસની મધ્યરાત્રિએ. આચાર્ય કૃપલાણીનું નામ શું હતું? તેઓનું નામ હતું જીવતરામ ભગવાનદાસ કૃપલાણી.
બંગાળનું વિભાજન કયા વર્ષમાં સમાપ્ત થયું? તો વર્ષ ઓગણીસો ને અગિયારમાં. ગાંધીજી કોના કોને પોતાના રાજકીય ગુરુ માનતા હતા? તો ગોપાલ કૃષ્ણ ગોખલેને. ઈસવીસન ઓગણીસો ને ઓગણીસમાં યોજાયેલી અખિલ ભારતીય ખિલાફત પરિષદના પ્રમુખ કોણ હતા? તો મહાત્મા ગાંધીજી છે તેઓ ખિલાફત પરિષદના પ્રમુખ હતા. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? તો તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસના રોજ. કઈ યોજના હેઠળ ભારતને ઓગણીસો ને સુડતાલીસમાં સ્વતંત્રતા મળી હતી? તો માઉન્ટ બેટન યોજના. હોમ રૂલ લીગ કોના નેતૃત્વ હેઠળ શરૂ થઈ હતી? તો બાલ ગંગાધર તિલક અને એની બેઝન્ટના નેતૃત્વ હેઠળ હોમ રૂલ લીગ છે તે શરૂ થઈ હતી. તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, આ નારો કોણે આપ્યો હતો? તો સુભાષચંદ્ર બોઝ દ્વારા આ જે નારો છે તે આપવામાં આવ્યો હતો. વિદેશમાં પ્રથમ સ્વતંત્ર ભારતીય સરકારની સ્થાપના કોણે કરી હતી? તો રાજા મહેન્દ્ર પ્રતાપસિંહ દ્વારા વિદેશમાં પ્રથમ સ્વતંત્ર ભારતીય સરકારની સ્થાપના થઈ હતી. બંધારણ સભાના સભ્યોની ચૂંટણી કઈ રીતે કરવામાં આવી હતી? તો પ્રાંતીય સભાઓ દ્વારા. ભારત છોડો આંદોલનની શરૂઆત નીચેનામાંથી કયા શહેરથી થઈ હતી? તો મુંબઈ ખાતે તેની શરૂઆત થઈ હતી. પ્રિઝન ડાયરીના લેખક કોણ છે? તો જયપ્રકાશ નારાયણ છે, તેઓ પ્રિઝન ડાયરીના લેખક છે. સુભાષચંદ્ર બોઝનો જન્મ ક્યાં થયો હતો? તો કટક ખાતે તેઓનો જન્મ છે તે થયો હતો. ઈસવીસન અઢારસો ને સત્તાવનના વિદ્રોહમાં ભાગ લેનાર બેગમ હઝરત મહલ કોની બેગમ હતી? તો તેઓ અવધના નવાબ વાજિદ અલી શાહના બેગમ હતા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઈસવીસન ઓગણીસો ને પાંચના બનારસ અધિવેશનના અધ્યક્ષ કોણ હતા? તો ગોપાલકૃષ્ણ ગોખલે છે, તેઓ ઓગણીસો પાંચના બનારસ અધિવેશનના અધ્યક્ષ હતા. ગાંધી ઇરવિન કરાર કયા વર્ષે થયા હતા? તો વર્ષ ઓગણીસો ને એકત્રીસમાં ગાંધી ઇરવિન કરાર છે તે થયા હતા. તો આ સાથે આજના દિવસનો વીડિયો છે તે અહીં પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયોની લિંક અને પ્લેલિસ્ટ છે તે અહીં સ્ક્રીન ઉપર આપેલી છે.